મોરથલની પુણ્યભૂમિમાં આપણી વચ્ચે આપણી બેન, સૌની બેન, બનાસની બેન ગેનીબેનના ચૂંટણી પ્રચારાર્થે સૌ મંચસ્થ તમામ આગેવાનશ્રીઓના ચરણોમાં વંદન. આ વિસ્તારથી પધારેલા સૌ વડીલો, માતૃશક્તિ અને યુવાન દોસ્તો, ઘણી બધી વાત થઈ. આપ સૌ જાણો છો કે બેન વિશે આપ સૌ જાણો છો અને એનાથી વિશેષ કે આ બેન વિશે ભાજપવાળા પણ વધારે જાણે છે કે બેન કેટલા લોકો ઉપયોગી કામ કરે છે. ચૂંટણી જ્યારે જાહેર થવાની બાકી હતી ત્યારે ભાજપવાળા અમને પૂછતા મને કે ઉમેદવાર તરીકે કોણ લાવો છો, એટલે અમારી પાસે એક જ વાત હોતી કે આ વખતે તમારે બેનને લાવવા છે. તો કે બેનને ન લાવતા, બેન લાવો તો પછી અમારો ઉમેદવાર કે શોધવો પડશે. અને આજે એ વાત સાચી થઈ છે. બેનની ઉમેદવારી જાહેર થયા પછી ભાજપવાળાને આજ બદલાવું, કાર્ડ બદલાવું, બદલાવો તો કેટલું નુકસાન થાય, પછી કોને આપીએ, આવી ચર્ચાઓ થાય છે. ચૂંટણીના સમયે જ્યારે ઉમેદવાર બદલાવાની વાત થતી હોય ત્યારે આપણે સમજી જવું જોઈએ કે આજે જે મોદીની લોકપ્રિયતાની વાત કરતા હોય અને એના સામે જ્યારે ગેનીબેનની વાત આવે અને લોકો અઢારે અવાજથી અઢારે આલમ સાથે મળી અને જ્યારે એક એવો માહોલ પેદા થાય કે બનાસકાંઠાની સીટ આજે ચૂંટણી થાય તો આજે ગેનીબેન લાખો વોટથી જીતે એવો માહોલ આપણી વચ્ચે છે. બેનની મહેનત, બેનનો અઢારે આલમનો પ્રેમ અને બેનની 30 વર્ષની રાજકારણ આપ સૌ જાણો છો અને એના લીધે બધા લોકોમાં પ્રેમ અત્યારે બેનનો દિવસે ને દિવસે વધતો જાય છે. ઠાકોર સમાજ તો એમની સમાજ હોય, પણ એના સિવાય અમે જ્યાં ચૂંટણી પ્રચાર અર્થે જઈએ ત્યાં ચૌધરી સમાજ હોય, રબારી સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય કે નાની નાની સુથાર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, દરેકને એક જ મોટે વાત છે કે આ વખતે ગેનીબેન સિવાય કોઈ વાત કરવાની નથી. એનું કારણ એ છે કે બેને નાના લોકોનો ટાંપો કર્યો છે, નાના લોકોનો અને નાની સમાજનું માન અને સન્માન સાચવ્યું છે અને એમને વિશ્વાસ છે કે જ્યારે 182માં બેઠા હોય, વિધાનસભાની જ્યારે વાત હોય ત્યારે કોઈ વાત રજૂ કરતા ડરતું હોય એ વખતે બેન છાતી કાઢીને વાત કરી શકે છે. એ આપણી બેન દીકરીઓની વાત હોય, આપણા ખેડૂતોની વાત હોય, આપણા વિસ્તારની વાત હોય અને એ સરકારને પણ સાંભળવી પડે છે. અને છેલ્લા 7 વર્ષથી તમે વિધાનસભાનો કામગીરીનો સરવૈયો દેખો તો આખા ગુજરાતમાં સૌથી વધારે કામગીરી ગેનીબેને કરી છે. આપણને સૌને વિશ્વાસ છે કે સરકાર નથી છતાં પણ કામગીરી કરી છે, તો આવનારા સમયમાં સરકાર પણ આવશે અને બેન પણ પાર્લામેન્ટમાં હશે. એ વખતે આ વિસ્તારના તમામ જે પૂર્વ પટ્ટીના પાણીના પ્રશ્ન હોય, રસ્તાના પ્રશ્ન હોય, ખેડૂતોની સબસિડીના પ્રશ્ન હોય કે અઢારે આલમના નાના મોટા પ્રશ્ન હોય, એ બેન આપણી સાથે રહીને પૂરા કરશે એવી અમે સૌ આગેવાનો આપના વતી, બેન વતી ખાતરી આપીએ છીએ. અને તમારા વતી બેનને પણ હું ખાતરી આપું છું કે આ વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ છે, આ વિસ્તાર એ અઢારે આલમનો ગઢ છે. આ વિસ્તારમાં કોમવાદી અને જાતિવાદીનું કોઈ સ્થાન નથી. અઢારે આલમવાળા સાથે થઈ અને 15 તારીખે બેનનું જ્યારે ફોર્મ ભરવા જઈએ ત્યારે આપણે પોતાને જવાનું છે અને 7 તારીખે મતદાન રંગે ચંગે બહુમતીથી બેન જીતે અને પાર્લામેન્ટમાં આપણી સીટ આખા ભારતમાં બહુમતીથી જીતીને જાય અને આપણો અવાજ બેન બનીને પાર્લામેન્ટમાં આપણે રજૂઆત કરે એ વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું. તમારા વચ્ચે કાયમી મોટા થયા છીએ અને તમારી વચ્ચે રહીને કામ કર્યું છે, એમ બેનને હૂંફ અને પ્રેમ મળ્યો છે. મારી પટેલ સમાજને પણ કહેવા માંગુ છું કે ગયા વખતે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મારે ખૂબ કાઠું કામ હતું. છેલ્લે દિવસે બેનને ફોન કર્યો, બેન કે કેમ કેમ છે? મેં કીધું, બેન કાઠું છે, કટોકટી છે. તો કે ચિંતા ન કરતો, હું અડધી રાતે આવીને તારો પ્રચાર કરીશ અને ઠાકોરાના 95% મત આપીશ. અને તમને ખબર છે કે રાહની અંદર 11 વાગે બેને આવીને સભા કરી હતી અને ઠાકોર સમાજના 95થી 98% વોટ મને મળ્યા હતા અને એ સમાજના આધારે આજે હું આગેવાન છું. માટે મારી સમાજને ખાસ વિનંતી કરું છું કે એ જે આપણો બોજો છે, એ બદલો છે, એ ઋણ છે, આ વખતે ચૂકવવાનું છે અને આવનારા સમયમાં પણ બેન આપણી સાથે રહી અને આ વિસ્તારનું નેતૃત્વ આગળ વધે એના માટે આપણે અઢારે આલમ મળીને કામ કરશું. એ વાત સાથે જય હિન્દ, જય ભારત.